અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા સ્વચ્છતા સેવા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો જે અંતર્ગત ટાઉન હોલ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસ અંતર્ગત સ્વચ્છતા સેવા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે જે અંતર્ગત અંકલેશ્વરના મહા ટાઉન હોલ ખાતે સાંસ્કૃતિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેનું દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરાયો હતો આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત ઉપપ્રમુખ ભાવેશ કાયસ કારોબારી સમિતિના અધ્યક્ષ નિલેશ પટેલ સુરેશ પટેલ કિંજલ ચૌહાણ નગર સેવા સદનના મુખ્ય અધિકારી કેશવ કલોડિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા તારીખ સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર મહાત્મા ગાંધીની જન્મજયંતિ સુધી સ્વચ્છતા હિ સેવા અભિયાનની ઉજવણી કરવામાં આવશે જે અંતર્ગત અંકલેશ્વર શહેરના વિવિધ માર્ગો પર સાફ સફાઈ તેમજ સ્વચ્છતા અંગે જાગૃતિના કાર્યક્રમો યોજાશે દિવાળી સુધીમાં અંકલેશ્વરના તમામ આંતરિક તેમજ મુખ્ય માર્ગો પર અસરકારક સાફ સફાઈ કરવાનું અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા આયોજન કરવામાં આવ્યું છે આજે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વસ્થાઇ સેવા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવેલી છે જેમની અંદર સપ્ટેમ્બર એટલે એટલે કે કે આજથી લઈ મહાત્મા ગાંધીના જન્મદિવસ સુધી બે ઓક્ટોબર સુધી નગરમાં સ્વચ્છતા માટે જાગૃતિ કાર્યક્રમ કરવામાં આવશે મેઇન રસ્તાઓની સફાઈ કરવામાં આવશે મેઇન રસ્તાઓની સફાઈ પૂરી થયા પછી વોર્ડ વાઇઝ અમે સફાઈનું આયોજન કરેલું છે અને દિવાળી સુધીમાં નગરપાલિકાનો પ્રમુખ પ્રમુખશ્રી ચેરમેનશ્રી સેનિટેશન ચેરમેન પ્લાન બનાવી લોકોમાં વિઝિબલ થાય એવી અમે સફાઈ કરવા માટે કટિબદ્ધ છીએ અને અંકલેશ્વર નગરપાલિકાના દરેક નાગરિકોને પણ નગરપાલિકા વતી હું વિનંતી કરું છું કે આ મિશન મોડમાં જે કામગીરી કરવાની છે તેમાં નાગરિકો સૌ સાથ અને સહકાર આપે જય હિન્દ જય ભારત